હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દેશ વિદેશમાં પ્રખ્યાત રાજકોટની ફેમસ ઉનાળામાં મળતી કાચી કેરીની લાલ ચટણી. મેં આગળ પણ રાજકોટની લીલી ચટણીની રેસીપી શેર કરેલી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ખૂબ જ ઓછા સમયમાં તૈયાર થઈ જાય અને આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવી ચટણી આજે આપણે બનાવીશું. તો ચલો મારી સાથે ખાટા મીઠા સ્વાદ સાથે લાલ ચટણી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે મેં અહીંયા બે નંગ અને વજનમાં જોઈએ તો બસો પચાસ ગ્રામ કેરી લીધી છે. કેરીને મેં સારી રીતના ધોઈને જ લીધી છે. હવે તેની છાલ ઉતારી લઈશું. બંને કેરીની છાલ ઉતારી લઈએ પછી કેરીના નાના ટુકડા કરીશું. રાજકોટમાં મળતી લીલી ચટણી પ્રખ્યાત છે અને આ લાલ અને કાચી કેરીની ચટણી ઉનાળામાં જ મળતી અને ખૂબ જ ઓછા મસાલા સાથે તૈયાર થતી કાચી કેરીની આ ચટપટી લાલ ચટણીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ હોય છે. આને પણ તમે દરેક ફરસાણ સાથે ખાઈ શકો તેવી બને છે. બંને કેરીના ટુકડા થઈ જાય પછી તેને મિક્સર જારમાં લઈને તેમાં એક ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન હળદર પાવડર અને બસો પચાસ ગ્રામ કેરીની સામે થ્રી ફોર કપ એટલે કે વજનમાં બસો ગ્રામ ખાંડ ઉમેરી દેવાની. સાથે હાફ ટીસ્પૂન જીરું. જીરાથી ચટણીનો ટેસ્ટ અને સુગંધ ખૂબ જ સરસ આવશે. હવે બધી જ વસ્તુને એકદમ સરસ સ્મૂથ વાટી લઈએ.
તમે જોઈ શકો છો, બધું જ વટાઈને એકદમ સરસ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આ ચટણી આખું વર્ષ સારી રહે તેના માટે તેને ગેસની લો ફ્લેમ પર પેનમાં મિશ્રણ ઉમેરી દઈએ. તે જ જારમાં થોડું પાણી નાખીને તે પાણી પણ મિશ્રણમાં ઉમેરી દઈએ. હવે ગેસને મીડિયમ ફ્લેમ કરીને મિશ્રણને ઉકાળીશું, સતત ચલાવતા રહીશું એટલે ખાંડ ઓગળીને એક સરખી થિકનેસવાળું મિક્સર તૈયાર થઈ જાય અને પેનમાં ચીપકે પણ નહીં. સાતેક મિનિટ જેવો સમય થયો છે, તમે જોઈ શકો છો મિક્સર હવે થોડું ઘટ થવા લાગ્યું છે અને ખાંડની ચાસણી પણ બનવા લાગી છે. તો ચેક કરીએ તો એક તાર જેવી ચાસણી થઈ ગઈ છે. તો બસ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે તેમાં દોઢ ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. ગેસની ફ્લેમ બંધ કરીને મિક્સર અને પેન બંને ગરમ હોય ત્યારે તરત જ લાલ મરચું પાવડર ઉમેરવું અને સારી રીતના મિક્સ કરવાનું, જેથી કરીને તેનો કલર પણ સરસ આવશે અને ચટણી કાળી પણ નહીં પડે, સાથે એકદમ સરસ ટ્રાન્સપરન્ટ ચટણી તૈયાર થશે. અને લાલ મરચું પાવડરની તીખાશ સાથે ખાટી મીઠી આ ચટપટી ચટણી બનીને તૈયાર થશે. તેની થિકનેસ પણ સરસ આવી છે અને એકદમ સરસ ટ્રાન્સપરન્ટ તૈયાર થઈ છે. બસ બધું મિક્સ થઈને તેને ઠંડી થવા દઈશું. ઠંડી થશે એટલે હજુ થોડી ઘટ થશે. એકાદ કલાકમાં તમે જોઈ શકો છો ચટણી થોડી ઠંડી થઈને ઘટ થઈ ગઈ છે. અને હા, જો આવી જ થિકનેસવાળી ચટણી હશે ને તો જ આખું વર્ષ તમે સ્ટોર કરી શકશો અને તમારે ફ્રીજમાં પણ રાખવાની જરૂર નથી. બહાર રૂમ ટેમ્પરેચર પર સારી જ રહેશે. તૈયાર થઈ જાય પછી તેને કાચના કન્ટેનરમાં ભરી દઈએ. કાચના કન્ટેનરમાં ભરવાથી આ જ કલર, આ જ સ્વાદમાં આખું વરસ રહે છે અને એ પણ ફ્રીજની બહાર. પછી જ્યારે પણ તમારે ઢોકળા, ભજીયા, થેપલા, સેન્ડવિચ કે કોઈ પણ ફરસાણ સાથે સર્વ કરશો ને તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો મિત્રો, હવે કાચી કેરીની સિઝન પૂરી થવા લાગી છે, તો ફટાફટ આ વીડિયો જોઈને ચટણી બનાવવાની જરૂર એકવાર ટ્રાય કરજો. સારું ખાવ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.